તો ઓગણત્રીસમીએ વિરપુર ખાતે લોહાણા સમાજનું મહાસંમેલન મળશે. મહાસંમેલનમાં લોહાણા સમાજના લોકો ઉમટી પડશે. અખિલ ગુજરાત લોહાણા સમાજના અધ્યક્ષનું નિવેદન. સમાજના લોકોને એક તાતણે બાંધવામાં આવશે તેવું જીતુલાલે જણાવ્યું. સમાજના વિકાસ માટે કામ કરવામાં આવશે. સમગ્ર વિશ્વમાં રઘુવંશી સમાજ ત્રીસ લાખની વસ્તી ધરાવે છે તેવું પણ જીતુલાલે જણાવ્યું.
જીતુભાઈના અધ્યક્ષપણા નીચે આપણે અખિલ ગુજરાત લોહાણા જ્ઞાતિનું મહાસંમેલન જે કદીએ નથી થયું એવું એક સફળ અને જોરદાર સંમેલન કરવા માટે આ તૈયારીઓ શરૂ કરી. આપ બધા જ જોઈ રહ્યા છો, ખૂબ ઉત્સાહ છે આખા ગુજરાતમાં, ગુજરાત બહાર ઘણા લોકો અમને કહે છે કેવી રીતે આવવાનું, કેવી રીતે ત્યાં અમારે પહોંચવાનું, શું વ્યવસ્થા. તો ઉત્સાહ છે, આપણે એમને વધાવીએ અને ઓગણત્રીસ તારીખના સંમેલનમાં ફરી ફરીને અપીલ કરું છું તમામ જ્ઞાતિજનો, ભાઈઓ, બહેનો, બાળકોને કે જરૂર જરૂર પધારો.
સમગ્ર ગુજરાત લોહાણા સમાજના જ્ઞાતિજનોનું એક મહાસંમેલન છે જે ઇતિહાસમાં પહેલીવાર થવા જઈ રહ્યું છે. એ પહેલા અખિલ ગુજરાત લોહાણા સમાજની એની જનરલ સામાન્ય સભા છે. એ સભા અડધો કલાકમાં પત્યા બાદ આ સંમેલન શરૂ થશે અને આ સંમેલન છે એ સમાજને એક કરવા માટે બોલાવવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતના લોહાણા જ્ઞાતિના મારા પરિવારના ભાઈઓ, બહેનો, બાળકો એને એકત્રિત કરી અને સમાજનો વિકાસ સાથે, દેશના વિકાસના હેતુ સાથે અને સમાજના બાળકોને શિક્ષણ મળે, સારું આરોગ્ય મળે, સારું માર્ગદર્શન મળે અને એક થઈ અને બધા સાથે ચાલે એના માટેના તમામ પ્રયત્નો મારા દ્વારા કરવામાં આવશે.